તો જે નથી થવાનું એની પાછળ સમય બગાડ્યા સિવાય સમય જેવો ચાલે છે ને એવા બની જાવ તો તમારું સમય, તમારા કહેવાથી સમય પાછો પડવાનો નથી, તમે હાસ્યપાત્ર બનશો. એને કરતાં સમય જે ચાલે છે ને એની હંગાત દોટવું. દાખલા તરીકે ઉદાહરણ તરીકે કહું કે તમારા વખતની અંદર વહેલું ઉઠવું પડતું હતું, કામ ધંધે જવું પડતું હતું, દીકરીઓ વહેલી જઈને વહુ કહેવાય છે ને, દીકરાની બહુ વહેલા ઉઠી જાય, કચરા પોતા કરી દે, લીપણવાળા ઘરનો હજબારી કાઢી દે, નરસિંહભાઈ પાણી ભરવા જાય, વડીલોની ઘૂંઘટ તાણે, જાણે કે વડીલ હામાં આવતા હોય તો રસ્તામાં હાલીને હામાં ના જાય, સાઈડમાં ઊભા રહે અને વડીલ નીકળી જાય પછી એ રસ્તા પર હાલે, રસ્તા પર હાલતા પણ નહોતા. એવી મર્યાદાને એવો સમય હતો. અત્યારે એ સમય છે ખરો? ના. અત્યારે તમે સમયનું કરવાનું તમારા છોકરાની વહુ ન હતા, તમારા ઘરમાં આવે દીકરીને તમે કહો કે અમારા વખતમાં આવું હતું, અમે આમ કરતા, તું આમ કેમ હાલ કર, નહીં ચાલે, તો એ તમારું ચાલશે ખરું? અને ચલાવવા જશો તો શું થશે? તમે હાસી પાત્ર બનશો, તમારી ઇજ્જત ક્યાંય નહીં રહે. કારણ કે તમે જૂના સમયને પકડી રાખીને એવું કરવા જાઓ છો, સમયને પાછો ખેંચવાનો પ્રયત્ન કરો છો, અને સમય ક્યારેય પાછો વળતો નથી. એનો સિદ્ધાંત છે કે આગળ જ નીકળે. તો તમારે જીવવું હોય તો તમારા સમયની પાછળ ના ખેંચાય, તમારા સમયની હંગાત દોડવું પડે. અને સમય બદલાવાનો છે, તમારે એ વસ્તુને સ્વીકારવી પડશે. પછી તમે એમ કહો કે આ નહીં ચાલે તો એ ડખા ઊભા થાય ને એમાં તમારું ઘર બગડે, એમાં તમારું હાશીપાત્ર થાવ અને તમે સમયથી નોખા પડી જાઓ, તમારે સામે કોઈ ના જો એવી પરિસ્થિતિ આવે. કારણ કે તમે સમય પાછો ખેંચવાનો પ્રયત્ન કરો છો અને સમય ક્યારેય પાછો વળતો નથી. તો તમારા સમયની હંગાત હાલવું પડે ને. હા, તો અત્યારે જે સમય ચાલે છે ને એને સ્વીકારી લો એમ કહું છું. કોઈ